નમસ્તે. જે વ્યક્તિએ શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રહેવું હોય તે વ્યક્તિનો આહાર અને વિહાર સાચવવો ખૂબ જ જરૂરી છે. સમાજમાં ખોરાકની બાબતમાં અજ્ઞાનતા અથવા વિપરીત પરિસ્થિતિના કારણે કેટલીક એવી ધારણાઓ બંધાય છે કે જે ખોટી હોવા છતાં આપણા દૈનિક જીવનશૈલીનો એક હિસ્સો બની ગઈ છે કે જે આપણા સ્વાસ્થ્ય માટે અયોગ્ય છે. તો મિત્રો, આજે આપણે આવી કેટલીક અયોગ્ય બાબતો વિશે જાણકારી મેળવીશું. મિત્રો, જે ખોરાક આપણા શરીરમાં રહેલી સમ ધાતુઓને પ્રાકૃત રાખે અને વિષમ બનેલી ધાતુને સમ બનાવે એવા આહારને આયુર્વેદમાં હિતકર આહાર તરીકે કહ્યું છે અને એનાથી વિપરીત આહારને અહિતકર આહાર તરીકે દર્શાવ્યું છે. તો આવું જ એક ઉદાહરણ છે આદુ અને બટાકાનું. આચાર્ય ચરકે કંદમૂળમાં બટાકાને સૌથી અહિતકર આહાર તરીકે દર્શાવ્યું છે, એટલે કે જે આપણા શરીર માટે અયોગ્ય છે, અને આદુને કંદમૂળમાં સૌથી હિતકર આહાર તરીકે દર્શાવ્યું છે. એટલે આપણે ખોરાકમાં આદુનો ઉપયોગ સૌથી વધારે કરવો જોઈએ અને બટાકાનો ઉપયોગ ઉચિત માત્રામાં કરવો જોઈએ. વજન ઘટાડવા માટે ઘણા લોકો સવાર સવારમાં ગરમ પાણી સાથે મધનો ઉપયોગ કરતા હોય છે. ગરમ પાણી સાથે મધ લેવું એ રોગોને આમંત્રણ આપવા જેવું છે, કારણ કે આયુર્વેદમાં ગરમ પાણી સાથે મધ લેવું એ વિરુદ્ધ આહાર તરીકે દર્શાવ્યું છે. સાચી રીત એ છે કે તાજા પાણીમાં જૂનું મધ મેળવીને લેવું જોઈએ અથવા ગરમ થયેલા પાણીને સાવ ઠંડુ થયા બાદ એમાં મધ ઉમેરીને લેવું જોઈએ, જેથી આપણા શરીરનું વજન પણ ઘટે છે અને શરીરને કાંઈ નુકસાન પણ નથી થતું. ઘણા લોકો શક્તિ વધારવા માટે મધ અને ઘી સમાન માત્રામાં લેતા હોય છે. ઘી અને મધ સમાન માત્રામાં લેવું એ આયુર્વેદમાં વિરુદ્ધ આહાર તરીકે દર્શાવ્યું છે, એટલે કે આપણા શરીરને નુકસાન કરે છે. તો શું કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ આહારનું સેવન ના કરી શકે? ના, એવું નથી. પરંતુ આચાર્ય ચરક કહે છે કે જે લોકો નિત્ય વ્યાયામ કરે છે, બળવાન છે, યુવાવસ્થામાં છે અને જેની જઠરાગ્નિ પ્રદીપ છે, તેમજ જે લોકો ભોજનમાં દૂધ અને ઘી જેવા સ્નિગ્ધ પદાર્થોનું સેવન કરે છે, એવા લોકોને આ વિરુદ્ધ આહાર કષ્ટદાયી બનતો નથી અથવા ઓછો કષ્ટદાયી બને છે. એક માન્યતા એવી પણ છે કે ભોજનમાં દરરોજ દહીં લેવું એ સ્વાસ્થ્ય માટે સારું છે, પરંતુ આયુર્વેદમાં દર્શાવ્યું છે કે આખા વર્ષ દરમિયાન શિશિર, હેમંત અને વર્ષા ઋતુમાં દહીંનું સેવન કરવું હિતકર છે, કારણ કે દહીંનો ગુણ ઉષ્ણ એટલે કે ગરમ છે. આના પરિણામે શરદ, ગ્રીષ્મ અને વસંત આવી ઋતુઓમાં દહીંનું સેવન કરવું અહિતકર છે. આ ઉપરાંત રાત્રે પણ દહીં ના લેવું જોઈએ. આપણું શરીર સૂક્ષ્મ સ્ત્રોતસો એટલે કે નાની નાની ચેનલોનું બનેલું છે. દહીંનો એક ગુણ અભિસંધિ છે, એટલે કે જો રાત્રે દહીં લેવામાં આવે તો સ્વાભાવિક રીતે ચયાપચયની પ્રક્રિયા ધીમી હોય છે. એને લઈને દહીં પોતાના ગુરુ અને અભિસંધિ ગુણના કારણે ચેનલોમાં અવરોધ ઉત્પન્ન કરે છે. આના પરિણામે ખોરાકમાંથી આગળની ધાતુનું નિર્માણ જે યોગ્ય રીતે થાય છે તે યોગ્ય નથી થતું.
આયુર્વેદ પ્રમાણે ભોજન કરતા પહેલાં પાણી પીવું એ શરીરને પાતળું બનાવે છે અને ભોજન કર્યા બાદ તુરંત વધુ પ્રમાણમાં પાણી પીવામાં આવે તો શરીરને જાડું બનાવે છે. પરંતુ જમતાની વખતે વચ્ચે વચ્ચે થોડી માત્રામાં પાણી પીવામાં આવે તો એ સ્વાસ્થ્ય માટે યોગ્ય છે. આ જ રીતે જ્યારે ભોજન કરવા બેસીએ ત્યારે સૌપ્રથમ ગળ્યો પદાર્થ, ત્યારબાદ ખાટો પદાર્થ અને ખારો પદાર્થ અને ત્યારબાદ અંતમાં તીખો, કડવો અને તુરો, આમ ક્રમશઃ ખોરાક લેવો જોઈએ, જેના કારણે જે ખોરાક લીધો હોય તે સારી રીતે પચે છે. તેમજ ભોજનની શરૂઆતમાં ફળ, ભોજનની મધ્યમાં પી શકાય એવા લિક્વિડ દ્રવ્યો અને ભોજનની અંતમાં ખાઈ શકાય એવા ભક્ષ્ય દ્રવ્યો લેવા જોઈએ. આ ક્રમ આયુર્વેદમાં દર્શાવ્યો છે. એક ધારણા એવી પણ છે કે વધુ પ્રમાણમાં પાણી પીવું એ શરીરને ચોખ્ખું રાખે છે, પરંતુ આ બાબતમાં આયુર્વેદમાં દર્શાવ્યું છે કે માત્ર ગ્રીષ્મ અને શરદ ઋતુમાં, એટલે કે ઉનાળો અને ભાદરવો આસો મહિના દરમિયાન વ્યક્તિ ઈચ્છા અનુસાર પાણી પી શકે છે અને અન્ય ઋતુમાં વધુ પ્રમાણમાં પાણી પીવાની મનાઈ છે. જે લોકોને જૂની શરદી, પેટના રોગ, શરીરમાં સોજો, ગ્રહણી રોગ, હરસ કે પછી ડાયાબિટીસ જેવા રોગ હોય તેવા દર્દીઓએ ઓછા પ્રમાણમાં પાણી પીવું લાભદાયી છે. ગરમ કરેલું નવશેકું પાણી કે પછી ગરમ કર્યા બાદ ઠંડુ થયેલું પાણી પચવામાં ઓછો સમય લે છે, જ્યારે સામાન્ય પાણી કે પછી ફ્રીજનું ઠંડુ પાણી પચવામાં વધુ સમય લે છે. જે વ્યક્તિને શરદી, ઉધરસ, શ્વાસ, તાવ, હેડકી કે ગળાના રોગ હોય તેવી વ્યક્તિએ નવશેકું પાણી પીવું હિતાવહ છે એવું આયુર્વેદમાં કહ્યું છે. જ્યારે જે વ્યક્તિને શરીરમાં બળતરા રહેતી હોય, લોહીનો બગાડ હોય, બેહોશી જેવી હાલત હોય, મદ્યપાન એટલે કે આલ્કોહોલનું સેવન કરેલ હોય, કોઈ વ્યક્તિએ વિષયુક્ત વસ્તુનું સેવન કર્યું હોય, આવા લોકો માટે ઠંડુ પાણી પીવું યોગ્ય છે. ગરમ પાણીથી સ્નાન કરવું તંદુરસ્તી માટે સારું છે, પરંતુ માથા પર ગરમ પાણીથી સ્નાન કરવાથી આંખોની રોશની નબળી પડે છે અને વાળ ઝડપથી સફેદ થાય છે. આથી માથા પર ગરમ પાણીથી સ્નાન કરવાને બદલે ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. કેટલાક લોકો બીમારી હોવા છતાં દરરોજ સ્નાન કરે છે, પરંતુ ચહેરાનો લકવો, ઝાડા થવા, તાવ આવતો હોય, આંખ કાનના રોગ હોય અને જેને કાયમ શરદી રહેતી હોય તેવા વ્યક્તિઓએ દરરોજ સ્નાન ના કરવું જોઈએ અને ભોજન કર્યા બાદ પણ સ્નાન ના કરવું જોઈએ.
આચાર્ય ચરકે લવણ એટલે કે મીઠું અને ક્ષાર એટલે કે ખાવાના સોડાનો અતિ માત્રામાં ઉપયોગ ન કરવા સૂચવ્યું છે. ઘણી બધી વસ્તુઓ જેમ કે ભજીયા, ગાંઠિયા, નમકીન વગેરેમાં ક્ષારનો ઉપયોગ થતો હોય છે. આવી વસ્તુઓનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવાથી આપણા શરીરમાં આંખ, વાળ અને હૃદયને નુકસાન કરે છે અને પૌરુષ શક્તિનો પણ નાશ કરે છે. આવું જ લવણનું છે, એટલે કે વધારે પ્રમાણમાં મીઠાનો ઉપયોગ કરવાથી અકાળે ખાલિત્ય પાલિત્ય એટલે કે વાળ સફેદ થઈ જવા અને ટાલ પડવી તેમજ શરીરમાં કરચલી પડવીને નોતરે છે. આમ આહાર વિહારની ઘણી ખોટી માન્યતાઓ જોવા મળે છે અને લોકો અજ્ઞાનતાને લઈને એનું પાલન પણ કરતા હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જો શાસ્ત્રમાં દર્શાવ્યા પ્રમાણે નિયમોનું પાલન કરવામાં આવે તો વ્યક્તિ જરૂર તંદુરસ્ત રહી શકે છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.